પડતર પ્રશ્નોને લઈ સમક્ષ રજૂઆત કરાઈ દેશમાં હાલ ખેડૂત અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જોઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂત અને કામદારો મજૂરોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી ખેત પ્રદેશના દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી છે અને સમસ્યાઓ કમોસમી વરસાદ અને કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ જ મોટી નુકસાની વેઠવાનો આવે છે ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજાર તમામ વસ્તુમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે ખેડૂતો ખૂબ જ સંકટમાં આવી રહ્યા છે ખેડૂતો કર્જ આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતા આંદોલન કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેમ અને વચનો આપ્યા તે મુદ્દા પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ફરી એકવાર ખેડૂત અને કામદારોએ ગુજરાત કિસાન સભા સાથે મળી મુખ્ય માર્ગ પર રેલી યોજી ઓપલેટા મામલેદારને આવેદન પત્ર પાઠવી દેશના રાષ્ટ્રપતિ સમક્ષ ખેડૂતોની લાગણી અને માંગણી અંગેની જાણ કરી છે ખેડૂતના અને કામદારોના પડતર પ્રશ્નો હલ કરવાની અપેક્ષા સાથે રજૂઆત કરાઈ હતી રાષ્ટ્રવ્યા સરકાર દ્વારા ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાંધ્યા આપી હતી આમાં હજુ સુધી કશું જ આયોજન ન થતા ફરી એકવાર ખેડૂતોએ આંદોલન શરૂ કરી રાષ્ટ્રપતિ સમક્ષ ભલામણો કરવામાં આવી હતી

નો અમલવારી કરી નથી એ અમલવારી કરે ખેડૂતોને ટેકાના ભાવ માટેનો કાયદો બનાવે ખેડૂતોના કરજા નાબૂદ કરે ખેડૂતો અને ખેત મજૂરોને પેન્શન આપે વીજળીનું ખાનગીકરણ બંધ કરે અને ખેડૂતોના જે કહેવાતા અનેક પ્રાણ પ્રશ્નો છે એ બાબતે સરકાર ખેડૂતોને આપે સરકાર જે રીતે કોર્પોરેટ કંપની તરફી નીતિઓ બનાવી રહી છે તેને કારણે આજે ખેડૂત અને ખેત મજૂરોની રોજગારી જૂટવાતી જાય છે

ભારત રત્નનો એવોર્ડ આપ્યો એની અમને ખુશી છે પરંતુ સરકારે ભારત રત્નના જે એવોર્ડ જેને મેળવો છે એ સ્વામિનાથનની ભલામણનો અમલ કરે અને દેશની ખેડૂતોની હાલત સુધારવા માટે કામ કરે એ જ આજની અમારી માંગ છે આજે ઉપલેટામાં અમે આ ખેડૂતો અને શ્રમજનીઓ અને કામદારોની અમે એક રેલી રાખી અને રેલી સ્વરૂપે અમે મામલતદાર શિરને આવેદનપત્ર આપ્યું અને વડાપ્રધાન સમક્ષ માંગ કરી છે કે તમે જે અમલવારી કરતા નથી એની તાત્કાલિક અમલવારી કરો અને ખેડૂતોને અને શ્રમિકો માટે કામ કરો એવી અમારી આજની માંગ છે મારું નામ સમા નીલોફર અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છે અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલા તો કાયમી કરો 20000 પગાર આપો હેલ્પરને 10000 ને અમને 20000 અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કા રજિસ્ટરમાં કામગીરી કરાવો ને કા મોબાઈલની કામગીરી કરાવો અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા બેનોને અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને આ કામગીરી આગળ કરશું જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડી તાળાઈ તાળા આપશું અને એક પણ પોષણની કામગીરી નહીં કરીએ પ્રોત્સાહિત કામગીરી નહીં કરીએ અને ચૂંટણી નો બહિષ્કાર કરશું અમારા મમ્મી પપ્પાને કહેશું અને અમારા કુટુંબજનો કહેશું ચૂંટણી નો બહિષ્કાર કરશું ને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે ને તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને જો કેન્દ્ર સરકાર બે હજાર અઢાર થી અમને કઈ આપે નહીં

સ્ત્રીઓને પોષિત કરીએ છીએ જેથી કરીને બાળકો કુપોષણ ના ભોગ ન બળે બાળ મૃત્યુ દર ઘટાડીએ છીએ ભાવિ માતાઓ તૈયાર કરીએ છીએ જેથી કરીને કુપોષિત બાળકો જન્મ થાય તો આવું સરસનું પાયા નું કામ કરીએ બાળકને પૂર્વ શિક્ષણ આપીએ છીએ અને આટલું પાયાનું કામ કોઈ પણ કામગીરી સરકારની હોય આરોગ્ય ખાતે અમે જોડાયેલા છે તો આરોગ્યની સેવાઓ પૂરી પાડીએ છીએ જો આટલી બધી સેવાઓ પૂરી પાડતા હોય તો પછી દેશના પટાવાળા કરતા પણ જો અમારો પગાર ઓછો હોય તો એ વ્યાજબી નથી એટલે સરકાર અમને લઘુતમ વેતન આપવું જોઈએ અમને કાયમી નોકરીમાં કરવા જોઈએ નહીં તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે અમારા પરિવારજનો બધા જ બહિષ્કાર કરશું અને મોદી આ વિષે જલ્દીથી જલ્દી નિર્ણય કરે એવી અમારી આશા છે વિપુલ ધમેશનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા